બનાસકાંઠા જિલ્લામાં સરકાર દ્વારા ભૂગર્ભ જળ સંચય માટેનું અભિયાન ચાલી રહ્યું છે, જે અંતર્ગત ડીસા તાલુકાના ખેડૂતો જૂના કૂવા અને ટ્યુબવેલ આધુનિક પદ્ધતિથી ભૂગર્ભ રિચાર્જ કરવા માટે સંકલ્પબદ્ધ થયા છે. આવા ખેડૂતોને મનરેગા અંતર્ગત વર્ક ઓર્ડર આપી સરકાર દ્વારા તેમને આર્થિક સહાય આપવામાં આવે છે, જે આજે ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની રહી છે. મનરેગા હેઠળ મળતી જળસંચય માટેની આર્થિક સહાય થકી ડીસા તાલુકાના માલગઢ ગામના ખેડૂતે જળસંચયની આગવી પહેલ કરી છે. ઘનશ્યામભાઈ માળીએ પોતાના ખેતરોમાં ભરાતા વરસાદી પાણીના નિકાલ માટે એક તરફી ઢાળ કરી વહી જતા જળનો કુંડીમાં સંગ્રહ કર્યો છે અને આ કુંડી દ્વારા વરસાદી પાણી જમીનમાં ઉતારી બોર ટ્યુબવેલ રિચાર્જનું ભગીરથ કાર્ય હાથ ધર્યું છે, જે કામ બીજા ખેડૂતો માટે પ્રેરણારૂપ બન્યું છે. ઘનશ્યામભાઈ માળીએ પોતાના ખેતરમાં નવ બાય નવની એક કુંડી બનાવી છે, જેમાં વરસાદનું વહી જતું પાણી સંગ્રહ થાય છે. કુંડીને ફરતે તેમણે લોખંડનું એક એવું સ્ટ્રક્ચર બનાવ્યું છે, જેનાથી પાણી સાથેનો કચરો કુંડીમાં જાય નહીં અને પાણી ફિલ્ટર થઈ છસો ફૂટ ઊંડી કુંડીમાં સંગ્રહિત થાય. વધુમાં તેમણે કુંડીમાં નાના મોટા પથ્થરો અને રેતીનું પડ બનાવ્યું છે, જેથી વરસાદી પાણી સાથે આવતી ગંદકી કે કચરો ભૂગર્ભમાં સંગ્રહ થાય નહીં. આ કુંડી બનાવવા માટે સરકાર દ્વારા તેમને મનરેગાના કામ હેઠળ ચાળીસ હજાર રૂપિયાની સહાય મળી છે. ડીસા તેમજ આજુબાજુના મોટા ભાગના વિસ્તારોમાં પાણીના તળ ઊંડે ગયા છે, જેના કારણે ખેડૂતોને સિંચાઈ માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ઘનશ્યામભાઈની પ્રેરણાથી અન્ય ખેડૂતો પણ ભૂગર્ભ જળ સંચય માટેની આ પદ્ધતિ અપનાવી પોતાનું ખેતરનું વહી જતું વરસાદી પાણી સંગ્રહ કરવાની દિશામાં આગળ વધી રહ્યા છે. જળસંચય માટે ખેડૂતોને મનરેગા હેઠળ સરકારી સહાય મળી રહી છે. સરકારની સહાય અને ખેડૂતોની જળસંચય માટેની કટિબદ્ધતાથી ખેતરમાં બોર અને ટ્યુબવેલ રિચાર્જ થશે, જેના થકી આવનારા સમયમાં પાણીના તળ ઊંચા આવશે અને તેમની સિંચાઈ માટે પાણીની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.